સુરતમાં જનેતા પર પુત્રનો જીવલેણ હુમલો કરવાનો ઘટના સામે આવી છે. માતાનો હાથ ફ્રેક્ચર થઈ ગયો છે અને માથામાં સાત ટાંકા પણ આવ્યા છે. ઇજાગ્રસ્ત મહિલા હજી પણ સારવાર હેઠળ છે. સુરતમાં માતા પુત્રના સંબંધને શર્મસાર કરતો ઘટના સામે આવી છે. સુરતમાં જનેતા પર પુત્ર દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. માતાનો હાથ ફ્રેક્ચર થઈ ગયો છે અને માથામાં સાત ટાંકા આવ્યા છે, ત્યારે ઈજાગ્રસ્ત મહિલા હજી પણ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને મહિલાના શરીર પર અનેક ઈજાના નિશાન જોવા મળ્યા હતા. આ કેસમાં બીએનએસની હલકી કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો અને પુત્રને જેઠના પુત્રને જામીન પર છોડવામાં આવ્યા હતા. તો શું આ માટે યોગ્ય અને આકર્ષક પગલાં લેવામાં આવ્યા હતા કે નહીં, તે અંગે પણ સવાલો ઉઠવામાં આવી રહ્યા છે. જમીનના વેચાણ મામલે આ હુમલો કરાયો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મહિલા હોસ્પિટલમાં હોવા છતાં પોલીસ સ્ટેશનથી જ જામીન આપવામાં આવ્યા હતા. મહિલાની મદદે એક એનજીઓ સામે આવી છે, ત્યારે આ ઘટના સીસીટીવીમાં પણ કેદ થવા પામી હતી.
મારું નામ સીમા મહેતા છે. આંતરરાષ્ટ્રીય માનવ અધિકારમાં ઓલ ગુજરાત મહિલા પ્રેસિડેન્ટ છું. હેમાલીબેન છે તે જ્યારે એમના પર હુમલો થયો એ પછી એમના બ્રધર મારી પાસે આવેલા હતા અને મને બધી હકીકત જણાવી હતી. મેં સીસીટીવી ફૂટેજ જોયું અને એ પછી રૂબરૂ હોસ્પિટલની મુલાકાત લીધી અને પછી મને ખ્યાલ આવ્યો કે નહીં, બેન સત્ય બોલે છે અને એમની સાથે બહુ જ ખોટું થયું છે. આજે એમના સગા દીકરા એમના ઉપર જે હિસાબથી હુમલો કર્યો તો આમાં તો મહિલા તરીકે એ બેન પણ સેફ નથી. જો પોતાની જ જન આપણી જનેતા થઈને જ આપણે માર ખાવાનો આવે તો આ દરેક મા માટે પ્રશ્ન ઊભો થશે કે ઓલાદને આ માટે મોટા કરે છે. તો મને પોતાને એવું થયું કે આટલું બધું મારી લીધું, આટલું બધું માર્યું અને પોલીસે આટલી હલકી કલમ લગાવીને એને ત્યાં ને ત્યાં જામીન આપી દીધા. તો એ માટે હું વિરોધ કરું છું કે આ વસ્તુ શક્ય નથી.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.